સુરતના વરાછા વિસ્તારમાં આવેલા રિચ હેર સલૂન એન્ડ સ્પામાંથી સ્પાની આડમાં ચાલતા KutankhanaNo પર્દાફાશ થયો છે. પોલીસે દરોડો પાડીને કૂટણખાનું ચલાવતી બે મહિલા સંચાલકો અને ત્રણ ગ્રાહકોની ધરપકડ કરી છે. આ ઉપરાંત સ્પામાં કામ કરતી ત્રણ મહિલાઓને પણ મુક્ત કરવામાં આવી છે. પોલીસે સ્પાની બે મહિલા સંચાલકની ધરપકડ કરી. પોલીસને બાતમી મળી હતી કે વરાછામાં બોમ્બે માર્કેટ રોડ પર આવેલી સ્વામિનારાયણ સોસાયટી વિભાગ બેમાં પહેલા માળે રિચ હેર સલૂન એન્ડ સ્પામાં ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચાલી રહી છે. આ બાતમીના આધારે પોલીસે દરોડો પાડતા કૂટણખાનું ઝડપાઈ ગયું હતું. વરાછા પોલીસે સ્પાની બે મહિલા સંચાલક અનિતા શ્રીધર જંજીરવાલા અને નીતા પાંડુરંગ ચાફલકરની ધરપકડ કરી હતી. વરાછા પોલીસે સ્પામાં દેહ વેપાર કરવામાં આવતી હોય એવી ત્રણ મહિલાઓને મુક્ત કરવામાં આવી હતી. આ સાથે પોલીસે ઘટના સ્થળેથી જરૂરી પુરાવો પણ જપ્ત કર્યા છે. પોલીસે આ મામલે ઇમોરલ ટ્રાફિકિંગ એક્ટ હેઠળ ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. આ કૂટણખાના સાથે અન્ય કોઈ લોકો સંકળાયેલા છે કે કેમ તે દિશામાં પણ તપાસ કરવામાં આવી રહી છે.